પાટણ જીલ્લાના સમી તાલુકાની મુજપુર અને ખાખબડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર સજનબેન વિક્રમજી ઠાકોરે તેમને જંગી બહુમતીથી જીતાડવા પોતાની લાગણી મુજપુર અને ખાખબડી ગ્રામજનો સમક્ષ વ્યક્ત કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેઓ ચૂંટાયા પછી વિકાસના તમામ કામો કરશે તેવી સમસ્ત મુજપુર ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
પંચાયત જૂથ ખાખબડી સરપંચ ઉમેદવાર તરીકે ઠાકોર સજનાબેન વિક્રમજી ઊભા રહ્યા હતા, તેમને બહુમતીથી જીતાવવા વિનંતી અને ગામના કોઈ પણ કામ હોય સૌ વિકાસલક્ષી કામો કરી આપવામાં આવશે, તો બહુમતી જીતાવવા અપીલ.
રોડ રસ્તા.
રોડ રસ્તા, શૌચાલયની સુવિધા, પાણીની સુવિધા, ઘરકામની ઘરની સુવિધા, જૂના મકાનની સુવિધા, રોડ બોર્ડની સુવિધા થઈ જશે. મારું નામ ઠાકોર રોહિત વિક્રમજી.
હું મુજપુર ગામ તરફથી સરપંચમાં ઊભી રહી છું. મને ઝાઝા મતે જીતાશો. તમારું કોઈ બી કામ હશે તો જરૂરના માટે કરીશ. ખાખબડી નવાને અને બધા વિનંતી કરું છું કે મને આગળ જીતાડશો તો હું બધા જ કામ તમામ કરીશ. અને આખા ગામને પણ કહું છું, કોઈ પાણીની સુવિધા, કોઈ ઠંડા લાઈટની સુવિધા બધી પૂરી તમામ કરીશ. રોડ, પંચાયતનું કોઈ બી કામ હશે દરેક કુમનું કરીશ.
આપનું નામ?
સજ્જનબેન વિક્રમજી.